રામ રામ સભી કો, back to another vlog. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આપે પહોંચી આવ્યા અહીંયા ગામમાં. આ ટાંકો બને હું મને એમ આ રહ્યો ને ઊંચો, એના જેટલો ટાંકો હશે, પણ આ રહ્યો ને મીઠા, તારું વજન નહીં ચાલે, મારું વજન ચાલી જાય. એટલે જ કઈ મીઠા ઝીણા બને. આ લઈને એનું આ ગેટ, આ બાર્યું, આવો રૂમ હે. હાઈટમાં 10-15 ફૂટે. ને આ ટાંકો એકાદો જૂનો બ્લોગ હશે, હું જોઈને ડિસ્ક્રિપ્શનમાં લિંક રાખી દઈશ, તમારે ઊંડો જોવો હોય તો. ને આ એનું અંદર ઉઠ્યું પાણીનું. આ ગૌશાળા આપણા ગામની ગૌશાળા હું હમણાં એક બીજી બની તો સારું ઉર્યું. આ ડેમ, આ બાવડા દેખાય રહ્યા ને, એ ડેમ આપણા ગામનો. અહીંયા ગુટકાની પડ્યા આવું અંદરથી. તમારે શું કેવું સોમ ડુંગરિયા? પાણી રેવા દે. આપે કાંઈક પાણી પાસે તો વળી આપે સારું કરીને તો ખરાબ થઈ ગયા. રેવા દે, એ આવે ભલે, તું કહું હું ને એટલે જ અમે સારું કામ નથી કરીએ. સારું કરીને તો કાંઈક ખરાબ થઈ જાય. હાલો નીચે હાલ. તું ક્યાંથી આવ્યો? એ તો તારામાં જતા જી કરો મેં આ આટલો આમ આવી જાય. આપે ઠેકડો ખાઈને એને કાં તો આપે ખાવું શું તો જતા. આ તો हमारा हर रोज बच्चों का खेलने की चीज है। ક્યાં હાલું હે? ક્યાં હાલ છું?
આપણી ખેતરે ફરતા હોય, તમારા ખેતરે બાજુમાં.
ઈ ભલે ગામમાં હમણાં નવું જીટાજી આવ્યું, અમે જોયું ઉતર્યું ગામમાં પેલું ઈટાજી ને પેલું જેસીબી. જેસીબી તો હતું ગામમાં આગળ, તને ખબર કે ના આગળ?
ખબર.
બરાડિયા રાજા, એના આગળ જેસીબી હતું.
કોઈ નતું થઈ હતું ને.
તો એ બધે દુનિયામાં કરવાનું જ કોઈ ન કરતું હોય ને ઈ તો આગળ જાવ તમે.
આપણા ગામમાં કોણ વ્લોગ બનાવે? આપણે બનાવીએ.
પણ એ તો દુનિયા આજા બ્લોગ બનાવે બે.
આપણા ગામની વાત થાય ખાલી.
ગામની વાત થાય તો એમ તો મારો આપણું કોમેડી ચેનલ છે, પછી ઇન્સ્ટાગ્રામ હું ઉર્યું વિડીયો વાળું, યુટ્યુબમાં એક કોમેડી છે, પેલો જ વિડીયો 1K પહોંચી ગયો. એટલે કોમેડી કાંઈક ખાસ હશે ને, એ એની લિંક ડિસ્ક્રિપ્શનમાં રાખી દઉં. એ આપણાથી બોલાતું નથી, તારે બોલાતું બોલતો તો પછી માઈ કાંગલીનો આ ધરતી પર છે ને આપણે. ડિસ્ક્રિપ્શન ના, ડિસ્ક્રિપ્શન નથી બોલાતું.
ના.
એ આ આપે ના આવડે મીઠા ઇંગ્લિશ.
ડિસ્ક્રિપ્શન.
એ રેવા દો.
ડ્રીપ ડ્રીપ.
ના ના.
પાણી પાય.
એની પણ હું યુટ્યુબ લિંક રાખી દઈશ ડિસ્ક્રિપ્શનમાં.
Bio bio.
Bio ના કહેવાય, ડિસ્ક્રિપ્શન.
હા, લિંક લઈને.
હા, એ લિંક રાખી દઈશ.
બસ.
તમે સમજી ગયા ને? બસ આટલું તમે સમજી ગયા એટલે અમારા માટે ઘણું. હવે જે અહીં સોમ ડુંગળીની વાડી, વાડી ત્યાં નથી પણ ખેતર હે.
ફાર્મ હાઉસ એમ.
ફાર્મ હાઉસ છે તમારા માટે ફાર્મ હાઉસ છે. બધાના ખેતર જ છે, અમારું ખેતર જ. શું વાયું હોય?
ફાર્મ હાઉસ.
શું વાયું?
કાંઈ નથી ભાઈ.
તો પછી શું કરે જોવા જાય ને?
તમારું હોય ને બાજુમાં તો તમારે ખેતરમાં જોવાનું.
આમ ડુંગર ખેતર જવાનું કરી આંધર પાછા અહીંયા હાલી આવ્યા. એવી એકાદ જોઈ કોમેડી બેથી બનતી હોય તો બનાવશું, નકા તો હાલ છે. જય સિયારામ. ગાઈસ, આપણે આઈટીઆઈ ભરી આવી છે, હવે જાય ડાયરેક્ટ ઘરે. મજા આવે. તો ગાઈસ, અત્યારે આપણે નવી સમાજ જોડે બેઠા. વિકાસ ડાંગર ભેગી કોમેડી રીલ શૂટ કરી. એલો રમે. શું કહેવાય આનું?
ખબર નહીં.
ડોક દાંડી કહેવાય, ખબર નહીં એટલે.
ડોક્ટર યાર ના કહેવાય.
તો શું કહેવાય?
ભૂલી ગયો.
ગલી દંડી, ગીલી દંડી, ગીલી દંડી.
ગીલી દંડા. એને જો ઈ છે બેટ બોલ લઈને ગયો.
ગીલી દંડા હરિયાણામાં એ કહેવાય ગીલી દંડી.
ઠીક હે, મોજ ને.
અત્યારે આવી ગયા છીએ રેતી ભરવા માટે મહેશભાઈની.
મોસમની ગરમની કઠણી
બધાનો ફોન આવેલો આવા હતા હું.
ના મી ગયો આયા હતા.
તો
હા, ગોતી આવી.
વાહ ભાઈ.
આયા હતા આપણે મહેશભાઈ રેતી ભરવા. ટ્રેક્ટર રિટર્ન આવતું નથી, રિવર્સમાં લઈ આવવાનું, કેમ કે આગળ લઈ આવશો તો પછી વારાના કટાળા થાય.
હેલો ગાઈસ, આપણે અત્યારે રેતી ભરવા આવ્યા હતા. ચલો, લાઈટ થઈ, ટ્રેક્ટર લાઈટ હે. અમે આગળ એક્ટિવા એ હટાવવા જાય. આ ચાટતું જ નથી. હવે એક્ટિવા ઊભી રાખી દીધી. આપણે આમ બ્લોગ ઉતારી નાખું. વિનોદ જે બોલે.
અહીંયા ટ્રેક્ટર ન ગયું એટલે બીજી જગ્યાએ જઈએ રેતી ભરવા.
આ છે હાઈવે ઉપર આવી ગયા છે. હવે આ ગાડી જાય રહી સિસ્ટમ.
અત્યારે વાગા 3, હવે રેતી ભરાઈ ગઈ, આપણે જઈને ઘરે. સુગારે બહુ હસ્તી ભરાઈ છે, કેમ મોજ કૌશિકભાઈ?
મજા.
નવું લીધું આ હોન્ડા, પેલા હતું 44 25 ને એ ટોટલ લોસમાં ડરી ગયું, નવું લઈ આવ્યા.
પછી.
આ બધું મોડિફાઈ કરાવ્યું હે. મોડિફાઈ ભાઈ શોખીને કિચન એના કિચન ના હોય તમે.
કિચન ના બતાવે.
આવું હોન્ડા હે, કેટલાનું લીધું?
180.
ઓહો, આટલું જ પલ્સરે આવી ગયા. ને હું જાઉં છું અત્યારે સાપેડા, સવારે દેડું ધરાયા હે તો એ લેવા જાઉં. હવે જોઈ હેલો ગાઈસ, સામે દેણા લઈને વરી ગયા છે. ભાત ને કપડાં ખરાબ થઈ ગયા, એટલું જ ચાલે એ તો નોર્મલ. હવે જાય ડાયરેક્ટ ગામમાં. ગાઈસ, આપે પહોંચીએ છીએ નવી ગૌશાળા. અરે ભૂલાઈ ગયું, નવી સમાજ સમાજ થઈ ગયા ને. આ અહીંયા એક અવાડો હતો, એને ઉપાડીને હમણે ઘા કરી દીધો. આ નવો અવાડો એ આ તરફ. મને કેમ લાગે આ અત્યારે હેલું ભરાઈ ગયું, વરસાદ નથી આવ્યો. આનું પાણી હાલ જોતા અમે. આ ઉમાંથી સેટ અહીંયા સુધી પાઇપ હે, પાણામાં કેટલા દી પાણી નથી ગયું, અહીંયા જ દેખાય દાદા. આ રીતે હે લીલું તો હોય ને અહીંયા સેટ આવે. તે તો તે તાર લેતે આવડે. આના વિડીયો વચ્ચે અહીંયા હારા આવે, પહોંચાય નહીં. આ બાવડા આગળ જો એ બાવડો દેખાય ને, એમાં રીલ મસ્ત આવે ચારેક વારથી 360 ડિગ્રી. ઓ વચ્ચે વચ્ચે ખબર ને કેરબાની પડ્યા હતા, પછી એ ઠમડા ને હા ઈ હોડકું હોડકું. હવે એટલું તો આપણું ગામ એવું હે નહીં કે હોડકાય હોય. શું મિસ્ટેક ને કે જેવું કરવાનું ઈ કે એક્સપેરિમેન્ટ એના હાટું મની ખપે, મની મીઠા મની ને એના હાટું ટેલેન્ટ ખપે, ટેલેન્ટ ટેલેન્ટ હોય તો થાય. હોડકી હાલ તારા કે પૈસા હે, તું બનાવી જ નાખતો. એ લઈ આવી કાંઈ કામ ને ને એક્સપેરિમેન્ટ કેને કહેવાય, પોતાની રીતે વધારે જે કરે ને એને કહેવાય.
ને પાછી અત્યારે ગુજરાતમાં કોન્ટ્રોવર્સી હાલે ભરત લગારિયાની ને એસકે ની. એસકે કે લો કેને કહેવાય, હું તો ભૂલી ગયો.
ગેમ.
હા, ગેમ રાજા ગેમ. એ કે ક્રિએટર એને કહેવાય કે 10,000 વ્યૂ હોય ને એને, તો એ એને ભાઈ તમે ગમે તે કહો, એ જીરોથી સ્ટાર્ટ કર્યું હશે. ગમે તે હોય ને ક્રિએટર, એ જીરોથી સ્ટાર્ટ કરે. ને એસકેનું કેવું એવું હોય કે ક્રિએટર એને કહેવાય કે 100 કે ઉપર હોય ને 1 લાખ ઉપર વ્યૂ આવતો હોય ને. ભાઈ, ક્રિએટર એને કહેવાય જે રોજ એ ક્રિએટર. હાલો, અત્યારે એના ગમે તેના 100 કે હે, અને આનું એક્ઝામ્પલ લઈ, આના 100 કે હે, એ એને એકથી સ્ટાર્ટ કર્યું હોય તો એના 100 કે હોય ને. પાછી ખબર નહીં. આ આપણા ગામનું તળાવ. એ ઉમાંથી અહીંયા સેટ પહોંચી ગયા અહીં. આવો રસ્તો જાડિયો
અરે આયા જાસુ કેમ?
આયા એમ જાશું કા માં કહેતો તો જો આ ફૂલ ઊંડું હોય સમજી લો ને. આ તારા વધારી હોય જીઆર બને ને રોડ, ઉમાં એનું કામ હાલતું હતું. આ રહ્યું ઊંડું નહીં હોય ને મારા ખ્યાલથી. આ સ્વામી એટલું ઊંડું હશે ને કા કે હાઈબો હાઈબો ડૂબી ગયા. હા, આ ત્યાં આના પાણી ના ભરે ને તો સારું હતું. અત્યારે આપણે અહીંયા ચેક કરી કેટલું ઊંડું હોય. જોવો, આ વાર્યો પાણો આટલું ઊંડું હોય.
ઠેકડો માં.
આટલામાં તાર કદાચ લેવાઈ ગઈ. મારાથી તો વધીને થોડેક સુધી લેવાય, અહીંયા સુધી. એ હા, અહીંયા સુધી ને તું તો અહીંયાથી અંદર જ જા.
જવું જ નહીં.
ગમે તેમ થઈને જવાનું થયું તો. આમણે એટલું ઊંડું નથી, પણ આમણે એવું લાગે જો. હા, ઈ પહોંચાઈ ગયો હે. ચડાય આમ ક્યાંથી ખબર હે? અહીંયાથી આમ ચડી તો ઉમાંથી નીચેથી ઉમાં ચડાય ને આટલામાં તાર લઈને પહોંચી તો આવે. પણ જેમ રીલ શૂટ કરવા જાવી તો ના જ જવાય, કપડાં લીલા થઈ જાય.
ફોન ઘા કરી દેવાનું પેલા,
ફોન ઘા કરી દીધો પછી
પછી પહોંચી જવાનું તાર લઈને.
કપડાં તો લીલા થઈ ગયા ને.
તો હું બીજા આમ થેલો રાખવાનો, ઘા કરી દેવાનું માં.
થેલો તો ભલે અહીંયાથી હાલ ને ભૂલે ચૂકે થેલો ઘા કરે પહોંચ્યો નહીં તો.
કાંઈ ના થાય.
ફોન ઘા કર્યો, ફોન આ ઊંડું જેટલું ડૂબી જાય તો.
દોરી બાંધવાની ને.
શેનામાં?
ફોન.
પાછો કા વોટરપ્રૂફ પછી કેમ હતો?
વોટરપ્રૂફ અંદર હાફ કે એ કાંઈક નીકળે ને દોરી કાપાઈ ગઈ તો ગમે તેનાથી.
એના કરતા રીલ શૂટ કરવા ના જેવો.
હા, એ વાત કરી. ઓ પડી આપણી એક્ટિવા, ચાવી અંદર જ રાખીએ ભૂલથી. હજી આમણે તારે ક્યાં જવું?
ખતરો ખિલાડી નહીં પછી તાંજરી દે.
અંદર પડ્યો ને તઈ ખબર પડશે. આના કે તને બચાવી નહીં હગી ગયા આજે તો. તારું સરી ગયો ને અમારું સરી ગયો છે કાંડા નહીં. આ નહીં આય. આમણે ક્યાં જાવ? આ ધક્કા ધક્કા ખાવાને હે, ધક્કા ખાવાને. હવે જવાશે ક્યાંથી? આગળ જો બાવેડા નડશે ઉર્યાવ. એ તો અંદર આમ ફરી ફરીને પાછા પેલો આપણે જે આ નવા ચેનલ જોવાના, આનાથી મોર આપણું એક ચેનલ હતું, એના કંઈક 150 ઉપર સબસ્ક્રાઈબર હતા. હે, અત્યારે કરી નાખી. હા, બે કરી નાખી મારી. એ બધું કરી નાખ્યું. આનામાં આપણે હાઈડ એન્ડ શીખના બે પાર્ટ ઉતાર્યા હતા. એના જે બીજા હતા એ બધા ઘોઘા હતા. એક આતો હારો હતો, બાકી બધા ઘોઘા જ હતા. તો ગાઈસ, ટાઈમ નહોતો નીકળતો એટલે બેટને દડો ઉપાડી લીધો. ઘણા દિવસ રમી, ટાઈમલેસ રાખી દઉં, તમે જોજો.